ગાઈઝ, જો આમાં સવારનું વ્યૂ કેટલું સરસ આવે છે. 6 વાગ્યા છે, કેટલું અંધારું છે. ફોનમાં એકદમ અજવાળું દેખાય છે, હજુ અંધારું છે. તો લાઇટ કેવી જગમગાય છે, દેવ દિવાળી છે એટલે. આજે દેવ દિવાળી છે, પૂનમ છે, શુક્રવાર. તો 5 વાગે ઉઠી ગઈ હું. કેટલું સરસ વ્યૂ આવે છે જો, એકદમ અજવાળું દેખાય છે, અંધારું છે તો બી. તો મારે સવારમાં જમવા બી બની ગયું. ડામોર સાહેબ માટે ટિફિન, રોટલી. તો ગવાર સરસ બાફી લીધા છે, દેશી એકદમ. જો હવે વઘારવાના છે. મસાલો પીસીને તૈયાર કરી દીધો છે મેં. તો હવે ફટાફટ બનાવી દઉં. ડામોર સાહેબને આવીશ એટલી વારમાં, ખાલી વઘારવાના જ બાકી છે. હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? Sandhya Damor vlogsમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો? અમે બી મજામાં હશો. જય જોહાર. તો હવે હું રોજે જેમ મારું બધું કામ પતી ગયું છે, ચા નાસ્તો થઈ ગયો છે, ડામોર સાહેબ નોકરી જતા રહ્યા, એમના માટે ટિફિન બનાવી દીધું. તો હવે અમારું રોટલી બનાવવાની છે. તો ગાઈઝ, આજે હું તમને સરસ વાત કહું, આ મોબાઈલનું એટલું મસ્ત ક્લિયર શૂટિંગ આવે છે, બહુ મસ્ત કેમેરો એટલો મસ્ત છે ને, બહુ મસ્ત છે, બહુ મસ્ત છે ને સુરભી? શૂટિંગ બી બહુ મસ્ત થાય છે. તો આમાં સુરભી નહીં ધોઈને બેસી ગયા છે, મોબાઈલ જોવે છે. એ કેટલા દિવસ રજા છે સુરભી હવે? આજે તો શુક્રવાર થયો, 3-4 દિવસ ને સોમવારે સ્કૂલ ચાલુ હે? 2 દિવસ. તો સોમવારે સુરભીને સ્કૂલ ચાલુ થાય 18 તારીખે. સુરભી, good morning.
Hi, good morning.
મોડું કેમ હંતાડે છે તું?
માથું નહીં.
તો એમાં શું થઈ ગયું? ચાલે તો ઘરે ઘરે જેવા હોય.
ના.
સુરભી અમાર ભાગી ગઈ. ગાઈઝ, તમારો વિડીયો જોતા હતા તો અમે લાઈક કરજો, કોમેન્ટ કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને ફોલો કરજો. તો લાઈક કોમેન્ટ કરવાના ભૂલતા નહીં, શેર કરવાના બી ભૂલતા નહીં. તો મારે હવે શાક તો બની ગયું છે, દેશી ગવાર બનાવ્યા છે, મારા ફેવરેટ શાક, મને બહુ ભાવે છે દેશી ગવારનું શાક, છોકરાને બહુ ભાવે છે, તો એ બનાવ્યું છે આજે. તો હવે રોટલી કરવાની બાકી છે, તો રોટલી બનાવી દો હવે ફટાફટ. આર્યન તો 3 વાગે આવશે, તમારે બંને જણની રોટલી બનાવી દો, આર્યન માટે બનાવીને ઢાંકી દઉં. તો હું હવે મારે રોટલી બનાવી દઉં. બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, બ્લોગ પૂરેપૂરો જોજો, સપોર્ટ કરજો. ગાઈઝ, આજે અમારે જમવામાં દેશી ગવાર છે એકદમ, દહીં, રોટલી અને સુરભી બે જણા અમે જમવા બેસી ગયા. સુરભી અમારે મોડું જ હંતાડી દે છે.
<laughs> કેટલી વાર સંતાડીશ તું? તો ગાઈઝ, અમે જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ. દેશી ગવાર, ટેસ્ટી ટેસ્ટી, મારું ફેવરેટ શાક છે આજે. મસ્તી લાગે, મને તો બહુ ભાવે છે. તો અમે હવે જમી લઈએ.